હેલો ગાઈઝ, હર હર મહાદેવ, સુપ્રભાત. જો આજથી આપણે ફરીથી શરૂઆત કરી દીધી છે થોડા લોંગ ટાઈમ પછી. આપણે લોંગ ટાઈમ તો ના કહેવાય, પણ બે દિવસના વિરામ બાદ આપણે આવી ગયા છે પાછા. અને વીડિયો પણ બે દિવસથી રીલ્સ પણ મુકાતી ન હતી. આ જુઓ, શું છે મેડમ?
હર હર મહાદેવ. વેકેશન, વેકેશન વાળાના બધાના, અમારે શું વેકેશન?
આનું એવું કહેવું છે કે વેકેશન નથી અમારે, અને વેકેશન બી નથી. વેકેશન પડ્યું ને સાસુમાં ગયા પિયર, તો સાસુમાં વગરના મેડમ કેવું ચાલે મેડમ? સાસુમાં વગર સરસ ચાલે એમ ને? Okay, very good. અને આ આવી ગયા છે. હેલો હેલો ગાઈઝ. ભાઈ જો ઘરમાં આવી ગયા છે મહેમાન. હવે મહેમાન બતાવી દે કોણ આવે છે. જો પહેલાં તો આ ભાઈ મહેમાન તો કહેવાય નહીં, કેવો બેસી ગયો છે જુઓ. આ મેડમ ફોલો બેઠા છે લસણ, આ મેડમ ટીવી જોવે છે, અને આ છે મહેમાન નંબર એક, આ ભાણીબા નંબર એક, આ નંબર બે, ભાણીબા નંબર બે. આ બે ભાણીઓ આવી છે આપણા ઘરે રોકાવા માટે. હા, તું શું કહે છો? તો બે દિવસ તો તો બે દિવસ તો મોજ કરી લીધી છે એમને.
બે દાડા ગાર્ડનનો નેડો.
એના હાઇલાઇટ્સ આપણે મૂકી દઈશું. બાકી આજથી આપણે ચાલુ કર્યું છે ફરીથી, એટલે જોઈશું બહાર જવાનું. જમવાનું તૈયાર છે. દુર્ગા અન્નપૂર્ણા, એટલે એક બાજુ રસોઈ થઈ રહી છે અને એક બાજુ સફાઈ કામ થઈ રહ્યું છે. આ શાક હલાવજો ભાઈ, નકર નીચેનું બળેલું શાક છે ને ભાઈ, આ બે ભોણિયો નાલ દેજો. ખાઈ જશે ને બે નીચેનું બળેલું શાક? નહીં ચાલે? ચાલે, ખાવા ના મળે તો બળેલું એ ક્યાંથી? તો જો ભાઈ, પંગત પડી ગઈ છે, બચ્ચા પાર્ટી બધી બેસી ગઈ છે જમવા માટે. આ જો અમારા મોટા સાહેબ શું કરે છે? હા, ખાય છે? શું ખાય છે? એના હાથમાં આવતું નથી.
જેમ ભાત ખાજો, અમારે તો બહુ નહીં ખાતો.
હા, રોટલી શાક ખાય છે? તને ભાવે છે રોટલી શાક? શાક એર્યું ને બેટા, આયર્યું શાક. હમ હમ રોટલી આમ પકડીને લઈ લે. ચલ, મેં તારા હાથ ધોવડાયા તો ક્યાં મેં ના ધોવડાયા? તારા હાથ તો બગડે ફરીથી. હમ
પ્રકાશને લીધા હીરો, પ્રકાશ લીધા.
શું શાક રોટલી ખાય છે તું? મજા આવે છે? હમ હમ વિડીયો ચાલુ છે ને પણ.
તું બોલ, શું ખાય છે? શાક રોટલી? મોઢામાં ભર્યું છે એટલે બોલવામાં તકલીફ પડે છે. અને જો આ બધા ઓર્ડર આપેલો હતો કે શાક રોટલી ખાઈને દાળ ભાત ખાવાના એટલે ખાવાના, પછી શરીર કેવો થઈ જાય દાળ ભાત ના ખાઓ એટલે, ખબર જ નથી પડતી કંઈ. એવાની માયડીઓ ખાવાનું જ નહીં હાલતી ને. તમારી મમ્મી ખાવાનું નહીં હાલતી ને દાળ ભાત? કદી દાળ ભાત જ નહીં જોયા હોય ને ઘેર, નહીં જોયા ને? ચલો તો જમવા બેસી જઈએ. તો હેલો ગાઈઝ, અમે તો નીકળી ગયા છે બીજા માસીના ઘરે જવા માટે. બચ્ચા પાર્ટી આપણા જોડે આવી ગઈ છે અને બધા અત્યારે ચિંતિત છે કે માસી ખવડાવશે કે નહીં ખવડાવે. ચિંતા ના કરો, માસી તો દિલદાર માસી છે. માસી બધું જ ખવડાવશે તમારે જે ખાવું હશે. એટલે એમને એવું છે કે માસીનો ફોન કરીને ઓર્ડર તો આપી દીધો છે, પણ મેર પડશે કે નહીં પડે. એટલે મેર નહીં પડે તો આપણે મેર પાડી દઈશું, ચિંતા નહીં કરવાની. એટલે જઈએ અમદાવાદ માસીના ઘરે. કઈ માસીના ઘરે? નાની માસીના ઘરે. તો જો ગાઈઝ, આ લોકો તો શું કરે છે ભાઈ, તો કોલ્ડ કોફી પી રહ્યા છે. ટાઈ ટાઈ ફીસ થઈ ગયું છે. માસીને ઘેર જવા નીકળ્યા હતા, પણ અનિવાર્ય કારણસર માસીને ઘેર જઈ શક્યા નથી આપણે, એટલે કોલ્ડ કોફી પીએ છે શાંતિથી. બોક્સ આવી ગયા છે, આપણે બોક્સ મૂકી દીધા છે અને આ લોકો તો કોલ્ડ કોફી પીએ, આપણે નીકળી જઈએ ત્યારે. ચલો ગાઈઝ, આવી ગયા છે અમદાવાદથી ઘરે અને જુઓ બર્ગર પાર્ટી થઈ રહી છે અહીંયા. હવે આ લોકો અમદાવાદ ગયા હતા માસીને ત્યાં બર્ગર ખાવા, પણ માસીએ તો ખવડાય નહીં, એટલે આપણે જુઓ ભાઈ, હા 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 હા, મોજે મોજ છે બર્ગરને. તાર ખાવા? ये सब बर्गर खा रहे हैं, तेरे को खाना है? ઓકે, નહીં ખાના તો ઠીક હે. તો જો ભાઈ, આ તો જમવાનો ટાઈમ થઈ ગયો છે ને આ બધું જો રમકડો કેવો ફેંકી દીધો છે આમથી આમ. આ આપણા ઘરની હાલત. ભૂખ લાગી છે બધાને, બે ટાઈમ મસ્ત ભૂખ લાગે છે. ગમે એટલે બર્ગર ઠોકો, પણ ભૂખ તો લાગી જ જાય રાત્રે. શું કહેવું? તો જો આ બે જણા, બે આ અને બે અમારા ડાચેન જે મંડાઈ ગયા હતા બર્ગર ખાવા, તો એ અત્યારે તો ડીશો લઈને બેસી જશે. હા બેટા, લાવ ખાવા બેસી જાઓ, ચલો.
મારે એકલા ઉપર ફોકસ ના કરશો.
યાર તો એ આ નહીં, આ બેના ઉપર શરીર ઉપર કશું આવતું નહીં. ગરમ હશે હો બેટા. ચલો, રોટલી બની રહી છે અને સોરી, રોટલીની ભાખરી બની ગઈ છે.
ભાખરી બને છે.
ઓકે, શાંતિ રાખ ને ભોડા, મીટારો મારે એવું. હા ચલો તો જમવા બેસી જઈએ, મસ્ત મજાનું ખાવાનું.
આ જઈએ.
શું કરે છે તું? હમ
હું ખાવા બેઠો છું.
તું ખાવા બેઠો? શું ખાય છે તું?
આ ખાતો.
શાક રોટલી ખાય છે? તો જો ભાઈ, આ વાગે છે રાતના બાર અને આ ભાઈ બેઠા છે ખાવા માટે અને એમના આવ્યા છે મોટા બેન, એ મોટા બેન ખવડાવે છે અને એના જોડે ખાવા બેઠો છે.
પપ્પા, ભૈયા ક્યાં? ભૈયા પર.
અને બિયાનો પાડું છું ને હું. જો પેલો ભાઈએ દૂધ પીવા ગયો છે ત્યાં આગળ. ચલો.
અમે અમે સુઈ જઈએ. આગલા વાર સિક્સ થઈ ગયો.
બોલો.
પોળા થઈ ગઈ છે.
હમ
પછી એના ત્રણ ખવડાવ છે અને my TV જોવા માંડી ગઈ.
મારી ટીવી જોવા માંડી છે ને, બરાબર છે.
મંડી હા, મંડી હા.
પછી?
મમ્મી મમ્મી આગળ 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 સુઈ ગયા છે.
ઓકે.
આગળ હું હું છે.
મમ્મીની બાજુમાં હું સુઈ ગઈ.
મ- મમ્મી આ બાજુ જોડે.
તો જો ભાઈ, આ બા ઘરે જ છે ને, ભાણીબેન બધા આવ્યા છે એટલે બધાએ નીચારી નીચે પથારી કરી છે, સળંગ બધા પથારીમાં.
એક, દો, ત્રણ, ચાર, પાંચ અને સાત ઊંઘ્યો.
હા, હમ
સાતે પાછો કર્યું.
જા, ખાઈ લે પહેલા, જા, દીદી ખવડાવી દે.
બધું પથારીમાં અમે.
અને અથાણા અહીંયા છે.
ઓકે, ચલો, ગુડ નાઇટ જેમ્બે.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. જય જય શ્રી રામ.
ઓકે.
અને એમ પૂરો લોલો ચાલુ કર.
જય શ્રી રામ. બોલો.
Good night.
Good night.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
લાઈક કરો, શેર કરો,
લાઈક કરો, લાઈક કરો, સેવ કરો, કરો.
સબસ્ક્રાઇબ કરો.
બાય.
બાય.
બાય.